અમદાવાદમાં પચીસમી ફેબ્રુઆરીના રોજ પ્રોફેશનલ wrestling એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સ્પર્ધાનું આયોજન જેમના દ્વારા કરવામાં આવ્યું છે તેવા સની પ્રજાપતિ અને તેમના ભાઈ આપણી સાથે ઉપસ્થિત છે, તેમનાથી વાત કરીશું. ખાસ કરીને ડબલ્યુ ડબલ્યુ ઈની અંદર આપણે wrestling કોમ્પિટિશન થતી જોઈ છે અને અનેક યુવાનો ખાસ કરીને ટીવીના માધ્યમથી ડબલ્યુ ડબલ્યુ ઈમાં જે wrestling કોમ્પિટિશન થતી હોય છે તે જોતા પણ હોય છે અને ઘણો બધો ક્રેઝ પણ આપણને જોવા મળતો હોય છે આ વિષયમાં. સનીભાઈ, ડબલ્યુ ડબલ્યુ ઈની વાત કરીએ તો ઘણા લોકોએ જોયું છે કે ખુરશીથી એકબીજાને મારતા હોય છે, લેડર ઉપર ચડતા હોય છે, અલગ અલગ પ્રકારની ટુર્નામેન્ટનું આયોજન ડબલ્યુ ડબલ્યુ ઈમાં થતું હોય છે. એ જ પ્રકારની કોમ્પિટિશનની આપ વાત કરી રહ્યા છો, અમદાવાદમાં આયોજિત કરી રહ્યા છો. શું લોકોને જોવા મળશે આ કોમ્પિટિશનના માધ્યમથી જે તમે આયોજન કરવા જઈ રહ્યા છો પચીસમી ફેબ્રુઆરીના રોજ?
અ, અમદાવાદના લોકોને પહેલીવાર wrestling ફાઇટ લાઈવ જોવા મળશે, એમની આંખોથી દેખશે. ઘણા લોકોના મગજમાં સવાલ હોય છે કે આ જે wrestling થતી હોય એ ફિક્સ હોય છે, જે મારે છે એ સાચું હોય છે, ખોટું હોય છે? તો એ એનો જવાબ પચીસ ફેબ્રુઆરીએ જ તમને મળશે, જ્યારે તમે લોકો લાઈવ દેખશો અમને ફાઇટ કરતા. અને wrestling એક યુનિક સ્પોર્ટ છે ઇન્ડિયા માટે અને આખા ગુજરાતમાંથી અમે બે ભાઈ છીએ, તો તમે બધા જરૂરથી ત્યાં આગળ આવો અને તમે તમારા સવાલનો જવાબ ત્યાંથી જ મેળવો.
અચ્છા, wrestling માટે શું ખાસિયત હોય છે? કારણ કે આમ તો ટીવીમાં જોયા પછી અનેક બાળકોને આપણે જોતા હોઈએ છીએ કે ઘરમાં એવી બધી એક્શન કરતા હોય છે, ચાહે તે ટ્રિપલ એચની હોય, અંડરટેકરની વાત હોય, કેનની વાત હોય, રોમન રેન્સ અત્યારે તો ઘણા બધામાં ક્રેઝ છે એનો. તો બાળકો જ્યારે એ જોતા હોય છે ત્યારે એની એક્શનો પણ કરતા હોય છે, એટલે એવું બી કહેવાતું હોય છે કે આ ફાઇટ પોતાના ઘરે ન કરવી. તમે લોકો જ્યારે હવે પ્રોફેશનલ રેસલર છો, તમે ક્યાંથી ટ્રેન થયા છો? અને તમે હમણાં કહ્યું કે લોકો એવું કહેતા હોય છે કે આ વસ્તુ ખોટી હોય છે, તો હકીકત પણ શું હોય છે આની?
અ, આની હકીકત એ છે કે અમે આના પાછળ દસ વર્ષ મહેનત કરી છે, દસ વર્ષનો ટાઈમ આપ્યો છે અને અમે દસ વર્ષ મહેનત એની કરી છે, માર ખાવી, મારવા અને સ્ટેમિના બચાવીને રાખવો.
તો અને જ્યારે કોઈ રેસલર પટકતો હોય તો આપણું સેફ લેન્ડિંગ કઈ રીતે થાય? કારણ કે ગરદન અમારી કોઈ દિવસ જમીનને ટચ ના થાય. અમે જ્યારે ગરદન ટચ, તમે કોઈ બી નોર્મલ વ્યક્તિને જમીન ઉપર પટકો તો એની ગરદન જમીન ઉપર પટકે તો પાછળમાં હેમરેજ થાય, પણ અમારી ગરદન ગમે ત્યારે તમે પટકો, રાતમાં ઊંઘમાંથી ઉઠાડીને બી, તો બી અમારી ગરદન નીચે ટચ કોઈ દિવસ નહીં થાય. તો એ મેન અમારું શું કહેવાય ટ્રેનિંગ છે. તો અમે ટ્રેનિંગ દસ વર્ષ લીધી છે અને મેન એના પાછળ અમારું ફોકસ હોય છે.
અચ્છા, આપ બંને ભાઈ છો અને આપ બંને પ્રોફેશનલ wrestling કરો છો. કેટલા વર્ષ તમે કોના માધ્યમથી ટ્રેનિંગ લીધી છે અને કેટલી મહત્વપૂર્ણ આ ટ્રેનિંગ હોય છે એક પ્રોફેશનલ રેસલર બનવા માટે?
આની ટ્રેનિંગ હું ગુજરાતથી ગુજરાતથી જ છું અને આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં wrestling નું એવું કોઈ પ્લેટફોર્મ નહોતું, તો આની ટ્રેનિંગ લેવા અમે પંજાબમાં ગયા. પંજાબમાં આની the great Khali એક એકેડમી ખોલી છે, તે જ્યાં રેસલરો તૈયાર કરે છે, ત્યાં અમે આની ટ્રેનિંગ લીધી. અને અમારા માટે પહેલાં હાર્ડ હતું કે wrestling માં, કારણ કે આ યુનિક સ્પોર્ટ હતું અને આ સ્પોર્ટ એ રીતે હતું કે ફેમિલીને કન્વિન્સ કરવી, ફેમિલીને કન્વિન્સ કરીને આ સ્પોર્ટમાં જવું, કારણ કે આપણે જાણીએ છીએ કે આ સ્પોર્ટમાં ફેમિલી ક્યારેય કન્વિન્સ ના થાય. તો અમે અમારી પહેલે ફેમિલીને કન્વિન્સ કરીને પંજાબ ગયા. આ સ્પોર્ટ ત્યાં અમે દસ વર્ષ સુધી આની ટ્રેનિંગ લીધી. ત્યારે અમે અમેરિકાના રેસલર ક્રિસ માસ્ટર, પાકિસ્તાનના રેસલર, કેનેડિયન રેસલર, ઘણા બધા રેસલરો સાથે અમારી ફાઇટ પણ થઈ, એમાં વિજેતા પણ થયા. તો નરેન્દ્ર મોદી સરે પણ અમારું સન્માન કર્યું ત્યાં. તો આ સ્પોર્ટ અમે વધુના વધુ ગુજરાતની અંદર અત્યારે પ્રમોટ કરી રહ્યા છીએ અને પચીસ ફેબ્રુઆરીએ અમદાવાદની અંદર અમારું એક મોટું આયોજન છે, કારણ કે ઇન્ડિયાની સૌથી મોટી wrestling ની ઇવેન્ટ ahmedabad ખાતે થવા જઈ રહી છે.
અચ્છા, કેટલા લોકો પચીસમી તારીખે જે તમે આયોજન કરવા જઈ રહ્યા છો પ્રોફેશનલ રેસલર્સની સ્પર્ધાનું, કેટલા લોકો ભાગ લેશે અને કોણ કોણ એમાં જોડાવાનું છે તમારી સાથે?
એની અંદર પચીસથી વધારે રેસલરો ત્યાં આગળ ભાગ લેશે અને ઓલ ઓવર ઇન્ડિયાથી રેસલરો ત્યાં આગળ આવવાના છે અને બહુ મોટી ટુર્નામેન્ટ ત્યાં આગળ તમને જોવા મળશે.
અચ્છા, હકીકત શું હોય છે? કારણ કે આપણે જોતા હોઈએ છીએ કે ટેબલ ઉપર લોકોને એક પછાડતા હોય છે રેસલર્સ એકબીજાને. ઘણી વખત એવું જોઈએ છે કે એકબીજાનું ગળું દબાઈ દેતા હોય છે અને ઘણી પરિસ્થિતિઓ એવી લાગે કે કદાચ આગામી ક્ષણમાં કંઈ પણ થઈ શકતું હોય છે. લોહી પણ અનેક વખત નીકળતું આપણે ડબલ્યુ ડબલ્યુ ઈમાં પણ જોયું છે, અનેક વિડીયો જે રેસલર્સના હોય છે એમાં પણ જોયું છે. હકીકત શું હોય છે? જે લોકો આ શો જોવા માટે આવશે એમને શું જોવા મળવાનું છે? કયા પ્રકારની હકીકત હોય છે?
અચ્છા, હકીકતની અંદર ઘણા લોકોના મગજમાં એવો સવાલ છે કે જે રિંગ હોય છે એની નીચે સ્પ્રિંગ હોય છે, તો રિંગની હકીકત એ છે કે રિંગ હોય છે એ આખી લોખંડની હોય છે, એની ઉપર લાકડાના ફટ્ટા જે અઢાર ફૂટ લાંબા હોય એ ત્યાં આગળ મૂકવામાં આવે છે અને એની ઉપર અમે ફાઇટ કરીએ છીએ. એટલે નીચે ના કોઈ સ્પ્રિંગ હોય છે કે ના કોઈ બીજી ફોર્મ હોય છે, ત્યાં આગળ બસ લાકડાના ફટ્ટા ઉપર અમે ફાઇટ કરીએ છીએ.
અચ્છા, ચર્ચા એ પણ થાય છે કે ભાઈ વિજેતા કોણ હશે તો પહેલેથી નક્કી જ હોય છે, તો તમે પણ જે રેસનલ રેસલર wrestling કોમ્પિટિશન કરવા જઈ રહ્યા છો, શું એમાં પણ એ જ રીતે પહેલેથી સુનિશ્ચિત હશે? એક એક શાનદાર ખાલી લોકોને એક શો બતાવવામાં આવશે wrestling નો, કે કોઈ જ વસ્તુ પૂર્વ આયોજિત નથી, જે થશે એ એ જ દિવસે નક્કી થશે?
હું ગુજરાતની અંદર સાત ઇવેન્ટ કરી છે અને સાત ઇવેન્ટમાંથી મારા ખ્યાલથી એક યા બે ઇવેન્ટની અંદર હું હાર્યો છું. જો આવું ફિક્સ જ હોત તો ગુજરાતની અંદર ઇવેન્ટ થાય એની અંદર હું શું કરવા હારત? તો એવું કંઈ જ ફિક્સ હોતું નથી. ત્યાં આગળ અમે ફાઇટ કરીએ બધું રિયલ જ હોય છે અને દરેક રેસલર હાલ એની નામના કમાવા માગે છે ઇન્ડિયાની અંદર, કારણ કે ઇન્ડિયા બહુ મોટું માર્કેટ છે wrestling નું અને એની અંદર નામના કરવી એ બી અત્યારે હાલ દરેક રેસલર માગે છે, એટલે કોઈ હારવા માગશે જ નહીં.
અચ્છા, તમે જે પ્રકારે આયોજન કરવા જઈ રહ્યા છો, ઘણીવાર ડબલ્યુડબ્લ્યુઈમાં જોયું છે લોકોને લોહી નીકળી જતું હોય છે, શું આ કોમ્પિટિશનમાં કોઈ રેસલરને લોહી નીકળે યા કોઈને ઈજા થાય તો કઈ રીતની પછી મદદ મળતી હોય છે રેસલર્સને પણ?
આમાં એવું હોય છે કે વધારે રેસલરને ઈજા થઈ હોય તો એનો સ્ટેમિના ખતમ થઈ ગયો હોય તો એ હાર માની શકે છે. જ્યાં સુધી રેસલર બે લડતા હોય અને એમનો સ્ટેમિના ખતમ ના થાય ત્યાં સુધી એમની ફાઇટ બરકરાર રહે, એમની ફાઇટ થતી જ રહે. અને રેસલરને એવું લાગે કે હું વધારે ડેમેજ થઈ ગયો છું તો એ ખુદ હાર માની લે છે. અને બધું રિયલ જ હોય છે જે તમે ટીવીમાં જોયું હશે. અને ઘણીવાર લોકોના મનમાં સવાલ હોય કે આ ફેક હોય છે. ઘણા બધા એવા વિડીયો પણ વાયરલ થયા હોય છે કે આ ફેક છે, પણ આની હકીકત એકદમ રિયલ હોય છે અને આ રિયલ ફાઇટ તમને પચીસ ફેબ્રુઆરીએ જોવા મળશે.
અચ્છા, લોકો કેવી રીતે ટિકિટ્સ મેળવી શકે છે આની અને ખાસ કરીને ભવિષ્ય કેવી રીતે જોઈ રહ્યા છો હવે તમે wrestling નું, કારણ કે તમે દસ વર્ષથી ટ્રેનિંગ લઈ રહ્યા છો, ખલીની પણ તમે વાત કરી, ખલીને પણ લોકોએ ડબલ્યુ ડબલ્યુ ઈમાં જોયો છે.
અમારી પહેલાં તો ટિકિટ બુકમાં એ શોથી બુક કરાવી શકો છો. બીજી વસ્તુ કે ઇન્ડિયા ડબલ્યુ ડબલ્યુઈનું સૌથી મોટું માર્કેટ હોય તો ઇન્ડિયા છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે અમે મારી ખુદને ઓફર આવેલી છે કે તમે અમેરિકા આવો અને ફાઇટ કરો અને હું તમને લેટર આપીશ, તમે વિડીયોના માધ્યમથી મૂકજો ત્યાં તો લોકો જાણશે. પણ અમે તે પ્લેટફોર્મ અમે ત્યાં જવા માગતા નથી. એનું એ કારણ છે કે અમે ઇન્ડિયામાં રહી અને ઇન્ડિયાની અંદર આ ગેમને પ્રમોટ કરવા માગીએ છીએ, લોકોને લાઈવ દેખાડવા માગીએ છીએ. અને ડબલ્યુ ડબલ્યુઈનું જે પ્લેટફોર્મ છે તે અમેરિકાની અંદર ઇન્ડિયાથી કોઈ ત્યાં આગળ જઈને જોઈ નહીં શકે. તો અમે એવું ઈચ્છીએ છીએ કે ઇન્ડિયાની અંદર જે ઇન્ડિયન રેસલર છે એમને લોકો પસંદ કરે અને એમને ફાઇટ કરતા દેખી શકે.
અચ્છા, તમે ગુજરાતની અંદર તો કેટલીક જગ્યાએ આ પ્રકારની ફાઇટનું આયોજન કર્યું છે, અમદાવાદમાં પહેલીવાર કરવા જઈ રહ્યા છો, પરંતુ શું આવી wrestling કોમ્પિટિશનનું આયોજન કરવા માટે શું કોઈ પરમિશન પણ લેવાની થતી હોય છે? કારણ કે ઘાતક છે એક રીતે, તમે પોતે કહી રહ્યા છો કે ટ્રેનિંગ લેવી પડે, વાગે તો લોહી લુહાણ પણ થઈ શકાય.
હા, આની બિલકુલ પરમિશન હોય છે. અમે પરમિશન આની જે હોય છે અમે પ્રોપર વેથી લઈએ જ છીએ અને આને જ્યારે હું પહેલીવાર પાલનપુરની અંદર બે હજાર ઓગણીસમાં ઇવેન્ટ કરાવી હતી, ત્યારે અહીંયા જે હતા લોકો એમને જ નથી ખબર કે આની પરમિશન શું હોય, કારણ કે પહેલીવાર ગુજરાતની હિસ્ટ્રીમાં પહેલીવાર પાલનપુરની અંદર થઈ હતી આ ઇવેન્ટ. તો એના પછી મને જે રીતે કલેક્ટર સાહેબ હતા એ વખતે એમને મને સલાહ આપી કે તમે આ રીતે પરમિશન લઈને ઇવેન્ટ કરો, તો અમે ત્યાંથી પછી અમે એ પ્રમાણે ઇવેન્ટ કરીએ છીએ પરમિશન લઈને.
તો તમામ જે પરમિશન્સ છે તે લઈને આગામી દિવસમાં અમદાવાદની અંદર પ્રોફેશનલ રેસલર્સની એક સ્પર્ધાનું આયોજન થવા જઈ રહ્યું છે. ઓનલાઈન ટિકિટ્સનું વેચાણ ચાલુ કરી દેવામાં આવ્યું છે અને જે પ્રકારે ડબલ્યુ ડબલ્યુ ઈની અંદર ભૂતકાળમાં આપણે જે રેસલર્સની કોમ્પિટિશન્સ જોતા રહ્યા છે તે જ પ્રકારની આબેહૂબ કોમ્પિટિશન અમદાવાદના ઘર આંગણે તેનું આયોજન થવા જઈ રહ્યું છે, જેને લઈને તમામ જે તૈયારીઓ છે તે અત્યારે બે ભાઈઓ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, gujarat Tak, Ahmedabad.